ટકા બધા માછીમારો છે. 200, 250, 300 તો બોટ હે માછીમારીની. તો અમારી વર્ષોથી માગણી છે કે શિયાળબેટને માછીમાર બંદર જાહેર કરો. તો સાહેબ, અમારો જે સ્થાનિક ધંધા છે ને, એ અમારી રોજગારી વધે, ધંધા વધે, નાના મોટો જે માણસ હોય એને રોજગારી મળી રહે ન્યા ન્યા સાહેબ.
માછીમાર બંદર તરીકે તમે ત્યાંથી માછીમારી તો કરો જ છો ને?
હા સાહેબ, માછીમારી જ કરું.
તો પછી માછીમારી.
Rado electricals, Rajkot, Gujarat में स्थित। यहाँ पर 1989 से राडो एवं रॉयल ब्रांड में electric motor and pumps, single and three phase motors, mini monoblock pumps एवं सबमर्सिबल पंप का उत्पादन बल्क क्वांटिटी एवं बेस्ट क्वालिटी में किया जाता है। ISO मान्य हमारी प्रोडक्ट पूरे भारत में सप्लाई की जाती है। 100% quality and power saver single and three phase motor के लिए आज ही मुलाकात करें। राडो इलेक्ट्रिकल्स, राजकोट, गुजरात। अधिक जानकारी के लिए 8320318815 पर कॉल एवं व्हाट्सएप करें।
સંધુભાઈ ભાણાભાઈ બોલું છું. અમે અહીંયા શિયાળ બેટ ટુરિઝમ આયોજન રાખેલ છે, તે રદ કરવા માટે થઈને બધી ભેગા થયા છે અને જો રદ કરવામાં નહીં આવે તો બધી ઉપવાસ આંદોલન માટે બેસશું. એની બાબત માટે અહીંયા બધી ભેગા થયા છે. તો ટુરિઝમ હટાવો, શિયાળ બેટને મસીમાર બંદર તરીકે જાહેર કરો.
અમારા ગામને માછીમારી બંદર તરીકે જાહેર કરે અને આ જે નવો જે સરકારે જાહેર કરેલો જે પ્રોજેક્ટ છે ટુરિઝમ, એને રદ કરાવે. અમારો પરંપરાગત માછીમારીનો ધંધો છે, એટલે ત્યાં જો કદાચ ટુરિઝમની જગ્યાએ સારી જેટી બને, માછીમારોના હિત માટે કાંઈ સારા એવા કામ થાય તો સારું કહેવાય સરકાર.
બાળદિયા, ગામ શિયાળબેટ. અમે આવ્યા છે કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા માટે અને એવું જાણ્યું કે સરકારશ્રીએ ટુરિઝમનો મોટો પ્રોજેક્ટ શિયાળબેટમાં લાવવાના છે, તો શિયાળબેટમાં 100% માછીમારીનો ધંધો છે. તો શિયાળબેટના લોકો એવું માને છે કે શિયાળબેટમાં માછીમારી તરીકે જો જાહેર કરે શિયાળબેટને તો માછીમારીનો ધંધા ટકી રહે. એની માટે આખા ગામ લોકો બધા વિરોધ કરે છે કે શિયાળબેટને માછીમાર બંદર જાહેર કરો, એવી સરકારને માગણી છે અમારી.